પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય વિશ્વ ધ્યાન દિવસ તથા વિશ્વ બાસ્કેટબોલ દિવસ. સંપાદન અશરફ નથવાણી, પઠન આશુતોષ અંતાણી.
21મી ડિસેમ્બરે સમગ્ર વિશ્વમાં વિશ્વ ધ્યાન દિવસની ઉજવણી કરવામાં આવશે. વિશ્વ ધ્યાન દિવસની ઉજવણી આપણને ધ્યાનના મહત્વને સમજવા અને તેને આપણા રોજિંદા જીવનમાં અપનાવવા માટે પ્રોત્સાહિત કરશે. આ દિવસનો હેતુ માત્ર માનસિક સ્વાસ્થ્ય વિશે જાગૃતિ લાવવાનો નથી, પરંતુ તે સમાજમાં શાંતિ, સંવાદિતા અને આત્મ અનુભૂતિના વિચારો ફેલાવવાની પણ તક આપે છે. આ દિવસે ધ્યાનના ફાયદાઓ વિશે વૈશ્વિક સ્તરે ચર્ચા કરી શકાય છે અને લોકો તેને તેમની જીવન શૈલીનો એક ભાગ બનાવી શકે છે, જેના પરિણામે વ્યક્તિગત અને સામાજિક સ્વાસ્થ્યમાં સુધારો થાય છે. સંયુક્ત રાષ્ટ્ર મહાસભાએ સર્વાનુમતે વિશ્વ ધ્યાન દિવસ સંબંધમાં એક ઠરાવ પસાર કર્યો હતો. ભારતની સાથે લિંક્ટેનસ્ટાઇન, શ્રીલંકા, નેપાળ, મેક્સિકો અને એન્ડોરા જેવા દેશો કોર જૂથનો ભાગ હતા, જેમણે 193 સભ્ય યુએન જનરલ એસેમ્બલીમાં સર્વસંમતિથી વર્લ્ડ મેડિટેશન ડે નામનો ઠરાવ પસાર કરવામાં મુખ્ય ભૂમિકા ભજવી હતી. સંયુક્ત રાષ્ટ્રમાં ભારતના સ્થાયી મિશન દ્વારા જારી કરાયેલી એક યાદીમાં જણાવવામાં આવ્યું છે કે વિશ્વ ધ્યાન દિવસ પર ઠરાવને અપનાવવામાં ભારતની મહત્વની ભૂમિકા વસુધૈવ કુટુંબકમના આપણા સંસ્કૃતિના સિદ્ધાંતને અનુરૂપ છે. યુએન જનરલ એસેમ્બલીમાં જબરજસ્ત સમર્થન સાથે પસાર કરાયેલો ઠરાવ દર્શાવે છે કે માનસિક સ્વાસ્થ્ય અને સ્વાભિમાનનું મહત્વ વૈશ્વિક સ્તરે સમજાઈ રહ્યું છે. ધ્યાન, જે પ્રાચીન ભારતમાં વિકસિત થયું હતું, તે હવે માનસિક શાંતિ અને આંતરિક સંતુલન હાંસલ કરવા માટે એક શક્તિશાળી સાધન તરીકે વિશ્વભરમાં ઓળખાય છે. આ પ્રસ્તાવનો મુખ્ય ઉદ્દેશ વધુ લોકો સુધી ધ્યાનના ફાયદા પહોંચાડવાનો છે, જેથી તેઓ તેમની માનસિક સ્થિતિમાં સુધારો કરી શકે અને જીવનમાં શાંતિ અને સંતુલન સ્થાપિત કરી શકે. આજે તારીખ 21મી ડિસેમ્બરે અન્ય એક દિવસ પણ છે, જે રમત સાથે સંકળાયેલો છે. આજે વિશ્વ બાસ્કેટબોલ દિવસ છે. વર્ષ 1897માં અમેરિકામાં પ્રથમ વર્લ્ડ બાસ્કેટબોલ ચેમ્પિયનશિપ યોજાઈ હતી. આ રમતના બહોળા વિકાસ માટે વર્ષ 1932માં આંતરરાષ્ટ્રીય બાસ્કેટબોલ ફેડરેશનની સ્થાપના કરવામાં આવી. વર્ષ 1936માં જર્મનીના બર્લિન શહેરમાં યોજાયેલા 11મા વિશ્વ ઓલિમ્પિક રમતોત્સવમાં પુરુષો માટેની સ્પર્ધા પ્રથમ વખત યોજાઈ હતી. તે જ રીતે વર્ષ 1976માં મોન્ટ્રિયલ ખાતે યોજાયેલા 21મા વિશ્વ ઓલિમ્પિક રમતોત્સવમાં સ્ત્રીઓ માટે સ્પર્ધાઓ પ્રથમ વખત યોજાઈ હતી. વર્ષ 1900માં ચાર્લ્સ પીટરસન નામની વ્યક્તિએ ભારતના કોલકાતા ખાતે બાસ્કેટબોલ રમત પ્રચલિત કરવા પ્રયત્નો કર્યા અને 1920થી ચેન્નઈ, મદ્રાસ સ્થિત YMCA, Young Men's Christian Association College of Physical Education દ્વારા ભારતમાં તેનો ફેલાવો કરવામાં આવ્યો હતો. 1950માં આ રમતનું સંકલન કરવા માટે બાસ્કેટબોલ ફેડરેશન ઓફ ઇન્ડિયાની સ્થાપના કરવામાં આવી. 1951માં ભારતની રાજધાની દિલ્હી ખાતે યોજાયેલા પ્રથમ એશિયન રમતોત્સવમાં આ રમતની સ્પર્ધાઓ યોજાઈ હતી, જે પુરુષો અને સ્ત્રીઓ બંને માટેની હતી. પ્રવર્તમાન સમયમાં આ રમતની રાજ્ય તેમજ રાષ્ટ્રીય કક્ષાએ સ્પર્ધાઓ યોજાતી થઈ છે. 1975ના એફઆઈબીએ એશિયા કપમાં ભારતીય પુરુષોની ટીમે એશિયન ચેમ્પિયનશિપમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરી ચોથું સ્થાન મેળવ્યું હતું. દક્ષિણ એશિયામાં ભારતની પુરુષ અને મહિલાની ટીમે ઘણી વખત ગોલ્ડ મેડલ જીત્યા છે. ભારત આ પ્રાદેશિક ટુર્નામેન્ટમાં શ્રેષ્ઠ ટીમ રહી છે. બાસ્કેટબોલ રમતની ગણના દુનિયાની ઝડપી રમતોમાં થાય છે. આ રમત પુરુષો અને સ્ત્રીઓ ઉત્સાહપૂર્વક રમે છે. આ રમત આઉટડોર તેમજ ઇન્ડોર બંનેમાં રમી શકાય છે.
આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક. વિષય હતો વિશ્વ ધ્યાન દિવસ તથા વિશ્વ બાસ્કેટબોલ દિવસ. સંપાદન અશરફ નથવાણી, પઠન આશુતોષ અંતાણી. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.